ચંદુભા ચુડાસમા. આ ઉપલેટા તાલુકાના ગાંધી ચોકમાં બેનરો લાગ્યા છે પરસોત્તમભાઈ રૂપાલાના અને અમારે જયરાજસિંહ જાડેજા, ગોંડલ ધારાસભ્ય માજી. આ જે કંઈ ગેરરીતિ કરી છે, પરસોત્તમભાઈએ અમારા ક્ષત્રિય સમાજનું અને ક્ષત્રિયની બેનું દીકરીઓનું અપમાન કર્યું છે. એના માટે આ વાતને અમે વિખોડી હતી. ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર, જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર, તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કાંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં.
આજે જે ઉપલેટાની અંદરમાં બેનરો લાગ્યા છે, ઉપલેટાની અંદરમાં ગામોમાં વિરોધ દેખાતો, તો આ શહેરમાં બેનર કોને લગાવ્યા?
કોઈ જાતનો ખ્યાલ નથી. મેં તો બેનર ગાંધી ચોકમાં જોયા ખાલી, બાકી કોઈ જાતનો ખ્યાલ નથી. ગાંધી ચોકમાં આવ્યા પછી આ બેનર જોયા પછી આ બાઇક આપું છું. બાકીની ગામડાનું કે કોઈ સિટીનું કોઈ પણ જાતની ખબર નથી.
હવે શું માંગ છે ક્ષત્રિય?
માંગ એક જ છે, પુરુષોત્તમભાઈને ગુજરાત આખામાં ક્યાંય ટિકિટ દેવામાં ન આવે એ અમે ક્ષત્રિયો એનું ચલાવીને સાખીએ નહીં અને સાખીને બેસતું નહીં. ગુજરાતની અંદર ક્યાંય પણ પરસોત્તમભાઈને
આજે જ અહીંયાથી કહું છું, સમાજ પહેલા,
જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો
આગામી સમયમાં એને જેવું જે અમારાથી બનશે એવું આંદોલન કરશું.
પછી પક્ષ. એ પરિસ્થિતિના નિરાકરણ માટે અને એમનો યોગ્ય ઉકેલ આપ સૌ જાણો છો.
ક્ષત્રિય સમાજ બધો એક થઈ અને બધા અમે પરસોત્તમભાઈ અમે અને સરકાર અમે લડવા તૈયાર છીએ.
રાજકોટ અધિકાર સંઘના ચેરમેન શ્રી નરેન્દ્રસિંહજી, શ્રી એ પરિસ્થિતિના નિરાકરણ માટે અને એમનો યોગ્ય ઉકેલ.
અને આ ભાજપ સરકારને ક્ષત્રિયોનો જો નહીં માને, નહીં કેવું માને, તો એને બહુ ભારી પડી જશે.